ભગવાનનું હામું થાય એટલે ભગવાનનો થાળ બોલાવવામાં આવશે, લઈને જવાનું છે.
રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં દીશો. ને નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી છે અને જય રામાપીર બધાને અને જય મહાકાળીમાં. જો આજે અષાઢી બીજ થઈ ગઈ અને અત્યારે આપણે જવાનું છે કામે. પછી 9 વાગે આવશું પાછા, એટલે આપણે જવાનું છે રામદેવપીરના ભીરામાં. પાળોદરા ગામ જઈશું એટલે આપણે અહીંયા પણ થોડોક વિડીયો શૂટ કરશું. તો અત્યારે જો ગેસ ઉપર ચા બને છે, થોડુંક સિરાવીને અને આપણે જાય રામાપીરના મંદિરે પગે લાગીએ અને હવે સિરાવીને પછી કામે જઈશું અને આવીને વ્લોગ બતાવશું. ચા બને એટલે કાયો ઘા થઈ જાય ગેસ. એવા રામ રામ, જય માતાજી, જય રામાપીર.
રામ રામ, જય માતાજી. ચા બનાવું, રોટલી થોડીક કરવી.
રોટલી અત્યારે મોડી કરશો તો હાલશે. આજ તો બીજ રહેવાની છે ને.
હા.
ગેસ ઉપર બની ગયો ચા અને અહીંયા આપણે સિરાવી લઈશું. પછી આવીને પાછા સિરાવશું, પણ અત્યારે થોડુંક સિરાવતા જઈને ભૂખ ન લાગે.
વ્હાઈટ કલર.
વ્હાઈટ કલર તો ગેસ કરી દેવો હોય.
રોટલી નથી કરવી?
ના, રોટલી અત્યારે ન કરવી. પછી આવી ગયા અને રથ પોગી ગયો અને રામાપીરનો થાર ધરીને પછી પ્રસાદ લેશે આખું ગામ. અને રામાપીરની આરતી બહુ છે અત્યારે, કેમ કે વાગી ગયા 12. કયું ગામ?
કોઈની ચાવી, નાની ચાવી હેઠી, કોઈની ખોવાણી હોય તો અહીંયા મંદિર આવી લઈ જજો.
ભોજાપરાના વિપુલભાઈના ભાઈબંધ એ પણ આપણા સબસ્ક્રાઈબર છે. કીધું આપણે રામાપીરના મંદિરે જઈએ. હાલો તો એક ફોટો પાડવાનો છે.
ખાસ ધ્યાન રાખજો. ભગવાનનું હામયું થાય એટલે પ્રસાદ ધરી અને ભગવાનનો થાળ બોલાવવામાં આવશે.
અહીંયા બે ગયા હતા પેલા. હાલે બેટા.
હરજીભાઈ સરપંચ આનંદપર 1000 રૂપિયા રામદેવપીરના ફાળામાં આપે છે. બોલો રામા પીરની જય. હવે માતાજીના ભુવા હોય એ મનક અહીંયા મંદિરની અંદર આવતા રે. રામ ભરોસે 200 રૂપિયા રામદેવપીરના ફાળામાં આવે છે. બોલો રામા પીરની જય.
હવે રોડ માથે કોઈ આટા ન મારતા, મંદિરની અંદર આવતા રહો. ભગવાનનો થાળ ધરી પછી બધાને પ્રસાદી લઈને જવાનું છે. બહાર ગામથી આવેલ મહેમાન ભાઈઓ બહેનો ગમે તે હોય તે ભગવાનનો પ્રસાદ લઈ પછી ઘરે જવાનું છે. હાલો ભાઈ, એમ્પ્લીફાયર ઓલા બેન્ડ વાજા વાળા પાસે જાઓ, જેને લીધું હોય એ લઈ આવો. એમ્પ્લીફાયર બેન્ડ વાજા વાળા પાસે જાય, ત્યાંથી લઈ આવો. આપણે અહીંયા જ રાખવાનું ભાઈ એમ્પ્લીફાયર. હા, આવે આપણે લઈ આવો. પીરની જય, હિન્દવા પીરની જય.
હાલો સીન લઈ લે દેવસીભાઈ ને. જય રામાપીર આવી ગયા ને.
હાલો ભુવા હોય હાજરમાં માતાજીના ભુવા હોય એ આવે અહીંયા મંદિરની અંદર. ની જય, બોલો હનુમાન દાદાની જય, બોલો રામા પીરની, બોલો ચામુંડ માતાની, બોલો શીતળા માતાની, બોલો ગામટોડા દેવની જય. જેને જેને બેઠા પીર રામદેવ, આવા થઈ ગયા. રામા તમારા દેવને દેવરી સાઈ દુખે નર નારી તમને નમન કરે. આવા નમે બોલાવો લાવો. આવી ધજા દીઠે દયા બને કે દેવલ દીઠે દુઃખ જાણી જાય. આવા દર્શન કરતા રામા પીરના, આવા કરુણા એ બાપ જાય. અને પૂજીએ રામા પીર. આવા કોઢિયાના કોઢ મટાડશે, આવા સાદા કરે એ શરીર, આવા સાદા કરે શરીર. જેને જેને બેટા પીર રામદેવ, આવા નન થઈ ગયા. રામા તમારા દેવને દેવરી સાઈ દુખે નર નારી તમને નમન કરે. આવા નમે બોલાવો લાવો. આવી ધજા દીઠે દયા બને કે દેવલ દીઠે દુઃખ જાણી જાય. આવા દર્શન કરતા રામા પીરના, આવા કરુણા એ બાપ જાય.
અને પૂજીએ રામાપીર. આવા કોઢિયાના કોઢ મટાડશે, આવા સાદા કરે એ શરીર, આવા સાદા કરે શરીર. એવા આરતી ટાણે વેલા આવજો, એવા દુઃખને દુવારે વેલા આવજો. એવા આરતી ટાણે વેલા આવજો, એવા દુઃખને દુવારે વેલા આવજો. આવજો આવજો, એ આવજો આવજો, આવા આરતી ટાણે વેલા આવજો, એવા દુઃખને દુવારે વેલા આવજો. આવજો આવજો, હે આવજો આવજો, રણુજાના રાજા, રણુજાના રાજા. હે એવા આરતીના ટાણે વેલા આવજો, એવા દુઃખને દુવારે વેલા આવજો. એવા પિતા અજમલજી કાગળ મોકલે, એવા પિતા અજમલજી કાગળ મોકલે, એવા પિતા અજમલજી કાગળ મોકલે, એવા પિતા અજમલજી કાગળ મોકલે. માતા મિનતે, માતા મિનતે, તમારી વાટે રણુજાના રાજા. આવા આરતી ટાણે વેલા આવજો, એવા મારવાડ છોડીને આવજો.
એવો દુઃખ તું માંગજે આવજો.
હરી મંદિરમાં હોય તારી, મારા પ્રભુ મંદિરમાં હોય તારી, તમે જમોના વડવારે.